તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમને કારણે ગુજરાતના ખેડૂતો માટે જે સંકટ તોળાઈ રહ્યું છે, એટલે કે માવઠાનું જે સંકટ તોળાઈ રહ્યું છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ માવઠું ગુજરાતના કયા કયા વિસ્તારોને અસર કરવાનું છે, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી જવાનો છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. તો વળી અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ ઉપરાંત બીજી બાજુ બંગાળની ખાડીમાં પણ ડીપ ડિપ્રેશન એટલે કે જે વાવાઝોડું સર્જાઈ રહ્યું છે, મોન્થા નામના વાવાઝોડાની અપડેટ વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલા વાવાઝોડા મોન્થાની અપડેટ વિશે માહિતી મેળવીએ તો બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલા લો પ્રેશરને કારણે ચક્રવાતી વાવાઝોડું મોન્થા પૂર્વીય કિનારા તરફ આગળ વધી રહ્યું છે અને જેને કારણે આંધ્રપ્રદેશ, ઓડિશા, તમિલનાડુ આ ત્રણેય રાજ્યોમાં ભારે પવન અને ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે માછીમારોને સમુદ્રમાંથી પરત આવી જવા અને દરિયા કિનારાથી દૂર રહેવા માટે ચેતવણી આપી છે. આ વાવાઝોડાની અસર 30 ઓક્ટોબર સુધી રહી શકે છે. ઉપરોક્ત ત્રણ રાજ્યોમાં જ નહીં પરંતુ તમામ દરિયાકાંઠાના રાજ્યોમાં પણ વરસાદ અને ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. તમને જણાવી દઈએ કે 25મી ઓક્ટોબરે બંગાળની ખાડીમાં લો પ્રેશર એક્ટિવ થયું હતું, જે 26મી ઓક્ટોબર એટલે કે આજે ઊંડા ડિપ્રેશનમાં પરિણમ્યું છે અને 27મી ઓક્ટોબરની સવારે ચક્રવાતી વાવાઝોડું આગળ વધશે. 28મી ઓક્ટોબરની સવાર સુધીમાં વાવાઝોડા તેની તીવ્રતા ચરમસીમા પર હશે અને સાંજે અથવા રાત્રિના સમયગાળા દરમિયાન આંધ્રપ્રદેશના દરિયા કિનારે કાકીનાડા નજીક લેન્ડફોલ કરે તેવી શક્યતા પણ દેખાઈ રહી છે અને જેને કારણે ભારે વરસાદ અને 90થી લઈને 100 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. તેમજ 110 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 25મી ઓક્ટોબરની સાંજે આ વાવાઝોડું વિશાખાપટ્ટનમથી 420 કિમી દક્ષિણ પશ્ચિમમાં હતું અને પછી 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું હતું. વાવાઝોડાની અસરને કારણે તમિલનાડુ, પુડુચેરી અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ અને 65 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. અહીંથી વાવાઝોડું ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ વળશે અને આંધ્રપ્રદેશના કાકીનાડા નજીક મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે લેન્ડફોલ કરશે. મિત્રો, વાવાઝોડાથી 20થી લઈને 30 સેન્ટીમીટર ભારે વરસાદ થવાની સંભાવના રહેલી છે અને જેને કારણે શ્રીકાકુલમ, વિજયનગરમ, કાકીનાડા અને આંધ્રપ્રદેશના અન્ય ભાગોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યો છે. ભારે પવન ફૂંકાશે અને પૂર આવવાનું પણ જોખમ છે. રાજ્યના મુખ્ય સચિવે હાઈ એલર્ટ જાહેર કર્યું છે અને ચક્રવાતી આશ્રય સ્થાનો તૈયાર કર્યા છે. આ ઉપરાંત પાણી, દૂધ અને શાકભાજીનો પુરવઠો સુનિશ્ચિત કરવામાં આવ્યો છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાંથી લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. પ્રવાસીઓને પણ દરિયા કિનારાની મુલાકાત ન લેવાની સલાહ આપવામાં આવી છે. તો સાથે જ ઓડિશામાં આપત્તિ વ્યવસ્થાપન ટીમ એલર્ટ ઉપર છે અને હાલમાં તમામ સરકારી કર્મચારીઓની રજા પણ રદ કરી દેવામાં આવી છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ બંગાળની ખાડીમાં સર્જાનારા વાવાઝોડા મોન્થા વિશેની અપડેટ વિશે. પરંતુ હવે ગુજરાતમાં જે હાલ જે માવઠાનો દોર ચાલી રહ્યો છે તે બંગાળની ખાડીને વાવાઝોડાને લીધે નહીં, પરંતુ અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને કારણે હાલ ગુજરાતમાં માવઠાનો માહોલ ચાલી રહ્યો છે. તો વિગતવાર માહિતી મેળવીએ કે હજુ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠારૂપી સંકટ ખેડૂતોને રડાવવાનું છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાને લઈને ચિંતાજનક આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે 30 ઓક્ટોબર સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ ઉપરાંત 2 નવેમ્બર સુધી સામાન્ય વરસાદના ઝાપટા પડવાની સંભાવના છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે નવેમ્બરની શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં એક નવી ચક્રવાતની સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ પડશે અને તેની અસર રૂપે 18 નવેમ્બરની આસપાસ ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ છવાઈ શકે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ચાલી રહેલા કમોસમી વરસાદને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો કરે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 30 ઓક્ટોબર સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ અને તાલુકાઓમાં વરસાદી માહોલ યથાવત રહેશે. આ વરસાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, હવામાં રહેલો ભેજ અને બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમના સંયુક્ત પ્રભાવને કારણે વરસી રહ્યો છે. તેમણે જણાવ્યું કે 2 નવેમ્બર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદના ઝાપટા પડવાની પણ સંભાવના છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વધુ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વલસાડ, તાપી, સુરત અને નવસારી જેવા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. તો સૌરાષ્ટ્રના જૂનાગઢ, ભાવનગર, મહુવા, જામનગર અને અન્ય દરિયાકાંઠાના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, ધોળકાની આસપાસના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા દેખાઈ રહી છે.
ખેડૂતો અને સામાન્ય જનતા માટે વધુ એક ચિંતાજનક અનુમાન વ્યક્ત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે નવેમ્બર મહિનાની શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં એક વધારે ચક્રવાતની સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે. આ સિસ્ટમને કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. અરબી સમુદ્રમાં પણ આ સમયગાળા દરમિયાન હલચલ જોવા મળે તેવી શક્યતા છે. મિત્રો, બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં સર્જાનારી આ સિસ્ટમની સીધી અસર ગુજરાતના વાતાવરણ ઉપર પડી શકે છે. અંબાલાલ પટેલના ચિંતાજનક અનુમાન મુજબ આ સિસ્ટમના પ્રભાવને કારણે 18 નવેમ્બરની આસપાસ ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ છવાઈ શકે. આ આગાહી ખેડૂતો માટે વધુ એક વખત પાકની સુરક્ષા માટે સાવચેત રહેવાનો સંકેત આપી રહી છે. દર્શક મિત્રો, શું તમારા વિસ્તારમાં આ માવઠું જોવા મળ્યું કે કેમ? શું તમે મગફળી કે કપાસનો પાક લઈ લીધો કે કેમ? તે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવવાનું ના ભૂલતા.